આપ જોઈ રહ્યા છો Spark Today News. Radhanpur Mehsana road ઉપર આવેલા jio કંપનીના પેટ્રોલ પંપ ગણેશ પેટ્રોલિયમનું ઉદ્ઘાટન Gujarat રાજ્યના વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી દ્વારા કરવામાં આવ્યું છે. તેઓના હસ્તે જ્યારે આ કાર્યક્રમમાં ઉદ્ઘાટન પ્રસંગે તેઓ હાજર રહ્યા હતા. સાથે જ પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રમેશભાઈ સંધવ, રાધનપુર ધારાસભ્ય લવિંગજી સોલંકી અને અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા છે.
જિલ્લાના જિલ્લા પંચાયતના પ્રમુખ આપણા બેન, ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના અધ્યક્ષ માન્ય રમેશભાઈ સિંધવ, બટુક મોરારી બાપજી, અહીંયા બાપજી સાથે અર્જણભાઈ આપણા પ્રાંત અધિકારી અને સ્ટેજ ઉપર ઉપસ્થિત તમામે તમામ સન્માન્ય નેતૃત્વગણ, આગેવાનો, બધા સૌ વાલા ભાઈઓ અને બહેનો, આજે ગણેશ પેટ્રોલિયમના ઉદ્ઘાટન નિમિત્તે તમને બધાને શુભકામનાઓ. આ સરહદી વિસ્તાર છે આપણો. સરહદી વિસ્તારની અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેટલું ડેવલપ થાય તેટલો જ આ વિસ્તારનું ડેવલપમેન્ટ વધશે. તેમાંય પેટ્રોલ અને ગેસ અને ડીઝલ, આ ત્રણેય પરિવહન માટે ખૂબ જરૂરી બાબત છે. આપણા ભેમાભાઈને એમની આખી ટીમ, ડૉક્ટર વસંતભાઈ અને સમગ્ર ટીમ આખી ચારે ચાર મિત્રો, એમને હૃદયથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. મૂળજીબાનો જૂનો સંબંધ અને એક સાચા બોલા સામાજિક આગેવાન, જિલ્લા પંચાયતના કારોબારીના ચેરમેન હતા બના પાટણ જિલ્લામાં, અને એ વખતે પણ એમના આગેવાનીની અંદર ઘણા બધા ડેવલપમેન્ટના કામ આપણા વિસ્તાર માટે થયા હતા. એ પહેલાં સિંચાઈના અને એના ચેરમેન તરીકે આ વિસ્તારને નેતૃત્વ મળ્યું હતું. એ ટાઈમે પણ ઘણું બધું કામ આ વિસ્તારમાં થયું હતું. મૂળજીબાનો ચહેરો કાયમી પરોપકાર માટે મદદ કરવાવાળો સ્વભાવ અને કોઈને પણ કંઈ મુશ્કેલી હોય ત્યારે પોતે પોતાનો વિચાર કર્યા વગર બીજાના ભલા માટે જીવવાવાળા માણસ આજે મારે યાદ એટલા માટે કરવા પડે કે આવા આગેવાનોની બહુ મોટી ખોટ હોય છે. પોતાના માટે નહીં પરંતુ બીજાના માટે જીવવું, બીજાના ભલા માટે જીવવું, આ ભાવ ખૂબ મોટો હોય છે. અને એ પરંપરાને ભેમાભાઈ અને ડૉક્ટર એ બંને પરિવારની અંદર આગળ વધારી રહ્યા છે. એમને પણ હૃદયપૂર્વક ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. હમણાં જ આપણા દેશમાંથી દેશના સન્માનને ચોટ પહોંચાડનારી એક ઘટના થઈ અને કાશ્મીરની અંદર પહેલગામમાં કેટલીય બહેનોના માથાનું સિંદૂર ભૂસવા માટેનો પ્રયત્ન અને જેને ધૃણા ઉપજે તેવું કૃત્ય પાકિસ્તાનના ટેરરિસ્ટોએ કર્યું. તેની સરકાર અને તેની ફૌજના સહયોગથી એ લોકોએ આવું ધૃણાસ્પદ અને આવું નરાધમ કૃત્ય કર્યા પછી ભારતની સેનાએ એ માતાઓના માથામાંથી સિંદૂર ભૂંસવા માટેનો પ્રયત્ન કરનારની સામે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વની અંદર આ ભારતની સેનાએ એ સિંદૂરનો બદલો લઈને પાકિસ્તાનની ધરતી ઉપર જઈ અને ત્યાં સ્ટ્રાઇક કરી અને અનેક ત્રાસવાદીઓનો સફાયો કરી નાખવાનું ગૌરવપૂર્ણ કામ એ આ દેશની સેનાએ કર્યું છે. અને એ દેશના ઇતિહાસમાં કદાચ ભાગ્યે જ બનતી ઘટનાઓ હશે કે સામે અણુબોમ્બ રાખવાવાળા દેશની ઉપર જઈને મિસાઇલો છોડીને અહીંથી બેસીને આપણું નુકસાન ના જાય, પરંતુ ત્યાંના ત્રાસવાદીઓના અડ્ડા અને ત્યાંના દે દુશ્મન દેશ જે છે એની આખી રીઢની હડ્ડી તોડી નાખવાનું કામ થયું હોય તો સ્વતંત્ર ભારતમાં જ માત્ર નહીં પરંતુ દુનિયામાં આપણે અત્યાર સુધી અમેરિકા અને ઇઝરાયલની વાતો સાંભળતા આ ભારતની સૈન્યએ કરી બતાવ્યું છે, આ આપણા સૈનિકોએ કરી બતાવ્યું છે. એના માટે એક વખત આપણા દેશના લશ્કર માટે, દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ માટે બે હાથ ઊંચા કરી તાલી પાડો બધા. આ ગૌરવપૂર્ણ ક્ષણ માટે કરીને આપણે બધા તાલીઓથી એમને વધાવીએ. આપ સૌ દેશભક્ત નાગરિકોનો હૃદયથી ખૂબ ખૂબ આભાર અને આપ સૌએ ખૂબ પ્રેમ અને લાગણીથી અમારું સ્વાગત સન્માન કર્યું. હવે એક કાર્યક્રમ ડેરીનો છે અત્યારે, તેનો પણ ટાઈમ થઈ ગયો છે, એટલે મેં વિનંતી કરી હતી કે મને જ પહેલું બોલવા માટેનું અહીંયા આપજો, એટલે મારી આ વાતને માન્ય રાખી એના માટે હૃદયથી આભાર. હવે બાકી જ્યાં ત્યાં આવવાનું હશે એમાંય ઘણા બધા હશે, તો પછી હડો તારે હમણાં રોટલા એટલા અહીં ના ખાજો, ત્યાં ખાવાનું છે. બેમાં મહિના તો જમી લીધું હશે, પણ ત્યાં હવે હજુ બાકી છે, તો પછી એ જમવાનું છે. આમ તો આપણે બપોરા કરવાની બે ટીમ હોય છે ને, રોટલાય ખાવાના, રોટલા ટાણું, પછી કે બપોરા કરે, પછી સાંજે વાળું થાય.
આપણા આંગણે પધારેલ ગણેશ પેટ્રોલિયમના ઇનોગ્રેશન પ્રસંગે પધારેલ આપણા પૂજ્ય મહંત શ્રી બટુક મોરારી બાપુ સાહેબ, મહંત શ્રી ગોવિંદપુરીજી બાપુ મહારાજ, આજની સભાના અને આપણા મત વિસ્તારના તેમજ આપણા હૃદય સમ્રાટ એવા Gujarat વિધાનસભાના અધ્યક્ષ, ચેરમેન સાહેબ બનાસ ડેરી એવા માનનીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, આપણા રાધનપુર મત વિસ્તારના ધારાસભ્ય જેમને ભલા માણસના નામથી ઓળખાય છે એવા લવિંગજીભાઈ ઠાકોર સાહેબ, પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી બેન શ્રી હેતલબેન, હમણાં જ પાટણ જિલ્લાના નવનિયુક્ત પ્રમુખ તરીકે નિયુક્તિ થઈ છે એવા માનનીય શ્રી રમેશભાઈ સિંધવ સાહેબ, જિલ્લા પંચાયતમાં મહામંત્રીની જવાબદારી નિભાવે છે એવા આપણા બાપુ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી સાંતલપુર, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી રાધનપુર, સાંતલપુર તાલુકા સમી તાલુકા પંચાયત પ્રમુખ શ્રી તેમજ મંચસ્થ મહાનુભાવો, સમી રાધનપુર, બનાસકાંઠા, પાટણમાંથી પધારેલા વડીલો, ભાઈઓ, બહેનો, આપ સૌને હું ગણેશ પેટ્રોલિયમ પરિવાર વતી સહૃદય આવકારું છું. અસ્તુ.
પાર્ટી ગણેશ પેટ્રોલિયમનું પૂજ્ય સંત શ્રી બટુક મોરારી બાપુજી, શ્રીરામ આશ્રમ નજુપુરા તેમજ ગોવિંદપુરી બાપુજી સિનાળ આશ્રમ તેમજ નંદકિશોર બાપુજી બાબરાની આશીર્વાદથી અને આપણા લોકલાડીલા હૃદય સમ્રાટ માનનીય અધ્યક્ષ સાહેબ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના અધ્યક્ષસ્થાને રાધનપુર મત વિસ્તારના ધારાસભ્ય, જેનું ઉપનામ ભલા માણસ એવા લવિંગજીભાઈ ઠાકોર, પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હેતલબેન શ્રી, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી રમેશભાઈ સિંધવ તેમજ બનાસકાંઠા અને પાટણમાંથી પધારેલા તમામ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, સહકારી આગેવાનો, બેંકના ડિરેક્ટરો શ્રી, ડેરીના ડિરેક્ટરો શ્રી, સૌને આવકારતા હું હૃદય અને આનંદની લાગણી અનુભવું છું. આજથી અમે ગણેશ પેટ્રોલિયમ રિલાયન્સ બીપીના નામે, jio બીપીના નામે પેટ્રોલિયમ શુભારંભ કરી રહ્યા છીએ. તો એ બદલ આપ સૌ લોકોનો સાથ અને સહકાર મળ્યો એ બદલ આપ સૌનો દિલપૂર્વક આભાર માનું છું. અમારા jio બીપી પંપની વિશેષતામાં કહીએ તો એ ક્વોલિટી વાઇઝ અને સારું એવરેજ આપતું ડીઝલ પેટ્રોલ ઉચ્ચ ગુણવત્તાનું મળી રહે છે. તેમજ અહીં આવેલ લોકો માટે એર ફેસિલિટી વિથ નાઇટ્રોજનવાળી પણ ફેસિલિટી અમે અવેલેબલ કરાવી છે. જોડે પીવા માટે ઠંડુ પાણી અને અન્ય સુવિધાઓ જે કંપની તરફથી મળે છે એનાથી પણ સવિશેષ અમે આપવા પ્રયત્નરત છીએ. વધુમાં સવિશેષ જણાવવાનું કે એક મહિના માટે અમે પેટ્રોલ અને ડીઝલ બંનેમાં બે રૂપિયા ઓફ સ્કીમ લાવ્યા છીએ, કે જે જનરલી બધા પંપો કરતાં પેટ્રોલ અને ડીઝલ બે રૂપિયા સસ્તું ને સારું મળી રહેશે. અસ્તુ, ભારત માતા કી.